રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર સાતમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી ચૂકેલા રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ કરી ચૂકેલા જ્યોતિબેન જોશીએ મીડિયા સમક્ષ કર્યો મોટો ખુલાસો મેં કોંગ્રેસમાંથી રાજીનામું નથી આપ્યું મેં ચાલુ રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ તરીકે કામ કરતી હતી અને મેં શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ તરીકે રાજીનામું આપ્યું છે કોંગ્રેસની સૈનિક છું અને કોંગ્રેસની સાથે રહી અને કોંગ્રેસને મજબૂત બનાવવા કામ કરીશ અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈના માર્ગદર્શન નીચે કોંગ્રેસને મજબૂત બનાવી લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કામગીરી કરતી કોંગ્રેસના સૈનિક તરીકે તેઓ પ્રેસ મીડિયા પ્રેસ કરી મીડિયાને માહિતી આપી હતી જ્યોતિબેન જોશીએ વોર્ડ અને જ્યોતિબેન જોશી કે જે લોકોએ મને ખૂબ લઈને વોટ આપ્યા છે મને કાંઈ ઓછો વોટ નથી મળ્યા મારી પેનલને ત્રણ વોટ મળ્યા છે અને જિલ્લા પ્રમુખ બેનજીને હું જણાવવા માગું છું કે તમે તો હું બાય ઇલેક્શન લડી એ પછી તમારી મારી મુલાકાત થઈ મને શહેર પ્રમુખ તરીકે નિમણૂંક રઘુભાઈ દેસાઈએ આપી હતી અને જ્યારે પણ રઘુભાઈ મને એમ કહેશે કે બેન હવે તમે તમારી કામગીરી સ્થગિત કરો ત્યારે મારી કામગીરી સ્થગિત થશે અને મારું રાજીનામું રઘુભાઈ સ્વીકારશે ત્યારે જ હું માનીશ કે ના મેં પક્ષમાંથી હવે સાઈડ થઈ છું ત્યાં સુધી હું કાર્યકર તરીકે કામ કરીશ અને સાત નંબર પબ્લિકને હું કહેવા માગું છું વોર્ડની પબ્લિકને કે જ્યારે પણ તમારે જરૂર પડે તો જ્યોતિબેન તમારા વિસ્તારની દીકરી તરીકે તમારા માટે હર હંમેશ તત્પર હશે કામ કરાવવા માટે અને મને જેણે વોટ આપ્યા છે એના માટે તો તત્પર છું પણ નથી આપ્યા એના માટે તત્પર છું તમારા વિસ્તારના ઘણા એવા કામો બાકી છે અને એ કામો કરાવવા માટે હું તત્પર રહીશ આ વિ આ વિસ્તાર વિકાસથી વંચિત છે અને હવે એ વિકાસ કરાવવા માટે જ્યોતિબેન હર હંમેશ તમારી સાથે રહેશે બે દિવસથી ચાલે રહ્યું કે જ્યોતિબેન જોશી પૂર્વ પ્રમુખ હતા પૂર્વ પ્રમુખ નહીં હું ચાલુ મહિલા શેર પ્રમુખ હતી અને એ શેર પ્રમુખમાંથી મેં રાજીનામું આપ્યું છે કોંગ્રેસ પાર્ટીમાંથી નથી આપ્યું જે લોકો વેમમાં ફરતા હોય વેમ કાઢી નાખે હું કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલી હતી શું અને રહીશ મેં શેર પ્રમુખમાંથી રાજીનામું આવ્યું છે અને ચાલુ શેર પ્રમુખે રાજીનામું આવ્યું છે એ પોતે હું મીડિયાના માધ્યમથી જે ઊંઘતા લોકો છે ને એમને જાગતા કરવા માગું છું અને હું શેર પ્રમુખમાંથી જ રાજીનામું આપું છું બાકી હું કોંગ્રેસની કાર્યકર હતી છું અને રહેવાની સાત નંબર વોર્ડના વિસ્તારના અમને ખૂબ ને ખુબ વોટ આપે છે એનું અમે ખૂબ આભારી છીએ અને આ વિસ્તારના દરેક કોમો અને દરેક પ્રશ્નોનો ઉકેલ કરાવશું અને સાથે રહી પક્ષ રાજકારણ સિવાય સેવ સેવક તરીકે આ વિસ્તારનું કોઈ પણ કામ હશે અડધી રાત્રે ગમે તારે હર હંમેશ હાજર રહી અને કામ પૂરો કરાવશું અને દરેક લોકોની સમસ્યા હશે દૂર કરાવવા મે દૂર કરશું અને સેવારૂપી એક સેવક તરીકે અને સ્વયંસેવક તરીકે આ વિસ્તારનું મેં દરેક કામ કરશું એવું આ દરેક વિસ્તારના લોકોને અમે વિશ્વાસ જગાડું છું કે અમે દરેક હર હંમેશ તમારી સાથ રહીશું અસ્તુ ગણપતિ જોશી સાત નંબર